બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટાફ માટે રક્ષાબંધન પર્વની ઉજવણી. પાલીતાણાના બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના સંચાલિકા રીટાબેન દ્વારા રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફ મિત્રો માટે રક્ષાબંધનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સંસ્થાના બ્રહ્માકુમારી રીટાબેન દ્વારા પીએસઆઈ ગુજ્જર સાહેબ તેમજ સ્ટાફના તમામ મિત્રોને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવી આંતરિક સુરક્ષા માટે પરમાત્માનું ધ્યાન કરવા જણાવ્યું. તેમજ રાખડી બાંધીને મોઢું મીઠું કરાવી પોતાના કોઈ વ્યસન કે કુટેવ છોડવા માટે આજના પવિત્ર દિવસે પરમાત્માને હાજર સમજીને સંકલ્પ લેવા જણાવવામાં આવ્યો. બ્રહ્માકુમારી સંસ્થા સાથે બાળપણથી જોડાયેલા જનકભાઈ જીવાણીએ બ્રહ્માકુમારી સંસ્થાનો પરિચય આપીને સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓની જાણકારી આપી અને પીએસઆઈ ગુજ્જર સાહેબ તેમજ સ્ટાફના મિત્રોને બહારપરામાં ઘેટી રોડ પાસે આવેલ સેવા કેન્દ્રની મુલાકાતે વધારવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું.